એવી સિમ્પલ અને સરળ ટિપ્સ જો મળી જાય તો આપણું કામ એકદમ સરળ થઈ જાય અને કામ પણ ફટાફટ થઈ જાય. તો આજે એકદમ નાની જગ્યામાં ઘણા બધા કપડાની ગોઠવણી કરીશું, તો વિડીયોને લાસ્ટ સુધી જરૂર જરૂરથી જોજો. તો અહીં પહેલી ટિપ્સ આપણે જોઈશું. તો અહીં તમે જોઈ શકો છો કે આ ખાનાની હાલત, તો બોક્સમાં મેં કપડાં મૂક્યા છે પરંતુ તોય પણ ઓર્ગેનાઇઝ નથી. તો આ ખાનું મારા બાબાનું ખાનું છે. બાળકો જાતે કપડાં લેતા હોય છે તો આવી રીતે જેમ તેમ અસ્તવ્યસ્ત થઈ જતા હોય છે. તો તેના માટે એક સરસ મજાનું ઓર્ગેનાઇઝર બનાવીશ. તો અહીં આપણે ઓનલાઈન પાર્સલ મંગાવતા જ હોઈએ છીએ, તો તેના જે કાર્ડબોર્ડના જે ખોખા હોય છે તે સરસ મજાના સ્ટ્રોંગ હોય છે. તો હવે તેમાંથી જ હું આજે ઓર્ગેનાઇઝ બનાવીશ. તો અહીં પૂંઠાને મેં વચ્ચેથી કટ કરી દીધું છે અને તેને હવે બે આંગળા છોડીને બંને સાઈડ આવી રીતે હું માર્ક કરું છું, જેથી કરીને હું તેની અંદર હોલ પાડી શકું. કેમ કે આપણી પાસે કોઈ દોરી હોય અથવા તો કોઈ લેસ હોય તો તેને આવી રીતે બંને કાણામાં સામે સામે નાખીને તેને હેંગ કરી શકાય. તો આ મેં કાર્ડબોર્ડ એટલે કે ખોખામાંથી ઘણા બધા ઓર્ગેનાઇઝર બનાવ્યા છે, તેની મેં વિડીયો હમણાં જ તમારી સાથે શેર કરી છે. તેની લિંક હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં મેન્શન કરી દઈશ, તમને જરૂર જરૂરથી ગમશે.
તો ફ્રેન્ડ્સ, આઈડિયા પસંદ આવ્યો હોય તો લાઇક જરૂર જરૂરથી કરજો ફ્રેન્ડ્સ. હવે આગળની ટિપ્સ જોઈશું ફ્રેન્ડ્સ. તો અહીં તમે જોઈ શકો છો કે મેં ઉપર પણ જે એંગલથી મેં કપડાં લટકાવ્યા છે અને નીચે આવી રીતે મેં પાઇપ લીધી છે, જે પ્લાસ્ટિકની પાઇપ પાણીની હોય છે તે મેં લીધી છે. તેને કટ કરીને ઉપર લેસ લગાવી દીધી છે. થોડું ડેકોરેટ જેવું લાગે તો સરસ લાગે. તો હું આવી રીતે ફરીથી બાજુમાં આ જ રીતે હેંગ કરું છું. તો અહીં મેં એક દોરી લઈ લીધી છે અને તેની અંદર આવી રીતે મેં પાઇપ ફસાવી દીધો છે. તમારે જો સાઇઝ થોડી પહોળી રાખવી હોય તો તમારા કબાટ પ્રમાણે તમે પહોળી રાખી શકો છો. હવે એક બીજો છેડો છે તે સામેની બાજુમાં રાખીને તેને હું આવી રીતે ગાંઠ મારીને ફિટ કરી લઈશ. તો ઉપર પણ આપણે જે છે એ કપડાં ભરાવી શકીએ અને નીચે પણ એંગરથી મદદથી આપણે કપડાં ભરાવી શકાય. તો એક જ કબાટમાં ઘણા બધા કપડાં તમે ભરાવી શકો. હું તમને બતાવું આગળ. તો આમ તમે ઇસ્ત્રી કરીને પણ તમે આવી રીતે કપડાં આવી રીતે ભરાવી શકો છો. આવી રીતે તમે સાડી છે, સૂટ સલવાર, નાના બાળકોના કપડાં પણ તમે આવી રીતે ભરાવી શકો. તો નીચે પણ આવી રીતે જો ઉપર કપડાં ભરાવીને અને નીચે પણ આવી રીતે એંગરથી ભરાવ્યા છે, તેમ છતાં પણ નીચે હજુ જગ્યા છે. તો એક કબાટમાં ઘણા બધા કપડાં આપણે આવી રીતે સેટ કરી શકાય. જો તમારી પાસે આવી પાઇપ ન હોય તો આવી રીતે કોઈ પણ તમારે કોઈ જે ફોઇલ પેપર વાપરતા હોઈએ છીએ, બટર પેપર વાપરતા હોઈએ છીએ, તો તેના જે પાઇપ આવે છે પૂંઠાની, તેનો પણ મેં અહીં ઉપયોગ કર્યો છે. તો અહીં આ મારું ખાનું છે, તો અહીં મેં ઘણી બધી સાડી લબડાવી છે અને નીચે પણ મેં મારા કપડાં મૂક્યા છે, એક બાજુ વાળીને પણ મૂક્યા છે અને આવી રીતે ભરાવ્યા પણ છે. તો આમ દરેક પ્રકારના કપડાં આપણે સેટ કરી શકાય. ઓનલાઈન આવી બાસ્કેટ મળે છે કે જે ઇઝીથી આપણે નાના નાના કપડાં, નાના ટી શર્ટ હોય કે નાના અંડરવેર હોય, નાના બાળકોના કપડાં પણ આમાં ઇઝીથી સેટ થઈ શકે. તો સરસ રીતે એવી રીતે ઓર્ગેનાઇઝ થઈ જાય. ઓનલાઈન પરચેસ કરી શકાય. આવા જે પાઉચ મળે છે, એટલે કે ક્લોથ માટેની આવા પાઉચ મળે છે, તો તેની અંદર મેં પ્રેસ કરેલા કપડાં મૂક્યા છે, તો એકદમ પ્રેસ કરેલા રહેશે. તો આવી રીતે તમે સાડી પણ આવી રીતે પેક કરીને મૂકી શકો છો. તો ફ્રેન્ડ્સ, આ આઈડિયા તો તમને સોએ સો ટકા ગમ્યો હશે. ગમ્યો હોય તો લાઇક જરૂર જરૂરથી કરજો ફ્રેન્ડ્સ. હવે આપણે આગળની ટિપ્સ જોઈશું. અહીં મેં એક ચૂંદડી લીધી છે. જ્યારે આપણે માતાજીને ચૂંદડી ચડાવતા હોઈએ છીએ ત્યારે ચૂંદડી હું ફેંકતી નથી, તેનો ગમે તે ગમે તે રીતે ઉપયોગ કરી જ લઉં છું. તો અહીં જે કપનું જે બોક્સ આવે છે, તૈયાર કપ લાવતા હોય છે, થર્મોકોલનું બોક્સ હોય છે, તો આવી રીતે બોક્સનો આપણે સારી રીતે ઉપયોગ કરી શકાય. તો આનું એક મસ્ત સરસ મજાનું ઓર્ગેનાઇઝ બનાવવાની છું ફ્રેન્ડ્સ. તો અહીં તેનું જે ઊંચાઈ છે તે પ્રમાણે મેં માપ લઈ લીધું છે અને ચૂંદડીના બે મેં આવી રીતે એક સરખા ભાગ કરી લીધા છે. તો હવે તેને જે બોક્સ છે તેની આજુબાજુ એક લેસની જેમ હું ચૂંદડી લગાવી દઈશ. તો ગ્લુગનની મદદથી ઇઝીથી આ ચૂંદડી લાગી જશે. તો સરસ મજાની લેસ સરસ દેખાય છે રેડ કલરની. તો થર્મોકોલના આવી રીતે કપના બોક્સ આવે જ છે, તો આપણે મોસ્ટ ઓફ ફેંકી જ દેતા હોય છે, પરંતુ આને તો અલગ અલગ રીતે તેનો ઉપયોગ કરી શકાય, પરંતુ હું આનો સરસ મજાનો ઉપયોગ કરવાની છું. અહીં બધા જ પાસે આપણે ટૂથપીક તો હોય જ છે, તો અહીં ટૂથપીકનો આપણે ઉપયોગ કરવાનો છે. તો ટૂથપીક મેં લીધી છે, તેમાં હવે થર્મોકોલમાં ઇઝીથી ફસાઈ જાય છે, તેને સ્ટીક કરવાની કોઈ જરૂર રહેતી નથી. ઇઝીથી આવી રીતે ટૂથપીક આમાં ફસાઈ જશે અને તેની અંદર આપણે જે થ્રેડ રીલ આવે છે, દોરાની રીલ આવે છે, તે આની અંદર આપણે ઓર્ગેનાઇઝ કરી શકીશું. તો આમાં નાની નાની તમે વસ્તુ પણ મૂકી શકો છો, જેમ કે બુટ્ટી છે, જ્વેલરી છે. જો તમારા ઘરમાં નાની બેબી હોય તો નાની બંગડી પણ આમાં આવી શકે છે અને આવો જ મોટી સાઇઝનું પણ બોક્સ આવે છે, તો તેમાં પણ તમારી બંગડી મૂકી શકો. તો અહીં મારે જે સીવવાનું જે બધા જે વસ્તુ છે તેને હું ઓર્ગેનાઇઝ કરવાની છું, જેથી કરીને એક જ જગ્યાએથી મળી જાય. અને અહીં હું થોડું સજેસ્ટ કરીશ કે જ્યારે તમારે સોય તમારે એક જગ્યાએ મળી જાય તે માટે તમારે નાનું આવી રીતે લોહી ચુંબક હોય તો લોહી ચુંબકની અંદર સોય ઓટોમેટિક સોય છે, ક્લિપ છે કે ગમે તે સેફ્ટી પિન છે, સરસ રીતે આના ઉપર ચોંટેલી રહેશે. અહીં મેં ટાંકણી છે તે પણ આવી રીતે મેં જે થર્મોકોલમાં જ મેં ફસાવી દીધી છે, તો તરત જ એક જ બોક્સમાંથી ઘણી બધી વસ્તુ મળી શકે. તો અહીં આ ઓર્ગેનાઇઝ મેં એટલા માટે બનાવ્યું છે કે મને તરત જ આ વસ્તુ મળી જાય. હવે આપણે આગળની ટિપ્સ જોઈએ. હવે આ ટિપ્સમાં આપણે જોઈશું કોઈ બધાના દુપટ્ટા, નકામા દુપટ્ટા હોય અથવા તો ઘસાઈ ગયેલા દુપટ્ટા હોય, સાડી હોય, તેનો સરસ મજાનો ઉપયોગ કરવાનો છે. આ પણ કપડાને ઓર્ગેનાઇઝ કરવા માટેનું જ ઓર્ગેનાઇઝર બનાવું છું. તો અહીં મેં દુપટ્ટો જે એંગલ છે તેની જે પહોળાઈ પ્રમાણે મેં વાળી લીધું છે અને અહીં મોટી સાઇઝની મેં સેફ્ટી પિન મેં અહીં લગાવી છે. તમે ઈચ્છો તો આની ઉપર સોય દોરાથી તમે સીવી પણ શકો. તો અહીં બંને બાજુ મેં છેડા આવી રીતે ફિટ કરી દીધા છે. તો આપણું બની ગયું છે કપડાનું ઓર્ગેનાઇઝર. તો અહીં આપણે જે ખાનું હોય તેની અંદર ત્યાં જે ઉપર પાઇપ છે ત્યાં હું આ તેને ફિટ કરવાની છું. તો અહીં તમે જોઈ શકો છો કે જે એંગલ છે મેં આવી રીતે ભરાવી દીધી છે પાઇપની અંદર. અને ઘણી બધી સાડીઓ આપણે જે મોસ્ટ ઓફ કોઈ ખાસ ઓકેશનમાં જ પહેરતા હોઈએ છીએ તેનો વધારે ઉપયોગ થતો નથી, તો આવી રીતે મેં ઉપર હેંગ કરી દીધી છે, જેથી કરીને સાડીઓ આવી રીતે પાઉચમાં દેખાઈ પણ રહે અને ઉપર રહેશે તો એક બાજુ પર રહેશે. તો આવી રીતે મેં સાડીનું પણ કર્યું છે, તમે જોઈ શકો છો. આખા ખાનાના લેવલમાં મેં સાડીનું કર્યું છે. તો આની અંદર મોટા પાઉચ, વધારાના કપડાં પણ તમે આવી રીતે મૂકી.
આઈડિયા ગમ્યો હોય તો લાઇક જરૂરથી કરજો ફ્રેન્ડ્સ.
તો આગળની ટિપ્સ જોઈશું ફ્રેન્ડ્સ. અહીં એંગલ તો બધાના ઘરમાં હોય જ છે, પરંતુ બંગડીનો જે તમે બંગડીનો યુઝ ન કરતા હોય તે બંગડીનો આપણે આજે ઉપયોગ કરવાના છે દુપટ્ટા ઓર્ગેનાઇઝ કરવા માટે. તો અહીં મેં ત્રણ ચાર બંગડી લીધી છે અને તેને આવી રીતે સેલોટેપની મદદથી મેં આવી રીતે ચોંટાડી દીધી છે. તો આની અંદર આપણે દુપટ્ટા છે, ટાઈ છે કે ગમે તે બેલ્ટ છે તે પણ તમે હેંગ કરી શકો. બેબી હોય તો તેની હેર ક્લિપ છે કે રિંગ છે તે પણ તમે હેંગ કરી શકો. તો આ એક સરસ મજાનું ઓર્ગેનાઇઝ છે તે જે તમને જલ્દીથી વસ્તુ તમારે મળી જશે. આગળની ટિપ્સ જોઈશું. તો અહીં ક્લોથ આપણે જ્યારે આપણે કપડાં લાવતા હોઈએ છીએ તો આ ટાઈપની બેગ મળતી જ હોય છે. તો આનું સરસ મજાનું નાનું ઓર્ગેનાઇઝર અને મોટું ક્લોથ ઓર્ગેનાઇઝર બનાવીશું. તો અહીં મેં જે બેગ છે તેને આવી રીતે વચ્ચેથી વાળી દીધી છે, બે ભાગમાં તેને આવી રીતે વાળી દીધી છે. તેના માપનું મેં પહોળાઈમાં પૂંઠું મેં કટ કરી લીધું છે અને એ પૂંઠું હું આવી રીતે નીચે લગાવી દઈશ. સરસ મજાનો એક બેઝ બની જશે અને તેની અંદર હું દુપટ્ટા બધા મૂકી દઈશ. તમે આની અંદર કોઈ પણ કપડાં તમે મૂકી શકો છો. નાના બાળકના કપડાં હોય તો ઇઝીથી એક ખાનામાં સરસ ઓર્ગેનાઇઝ થઈ રહેશે. અને આવી રીતે મોટી બેગ લઉં છું, તેને અંદરની સાઈડમાં મેં વાળી દીધી છે.
અને તે જ રીતે તેને નીચે સપોર્ટ આપવા માટે મેં આવી રીતે જે કાર્ડબોર્ડનું છે તે મેં કટ કરીને તેને સેટ કર્યું છે. જો તમારે વધારે તેને સ્ટ્રોંગ બનાવવું હોય તો તેને આજુબાજુ પણ આવી રીતે જે પૂંઠા કાપીને પણ તેને સપોર્ટ આપી શકો છો. તો સરસ મજાના બંને ઓર્ગેનાઇઝર રેડી થઈ ગયા છે. અહીં સાડી, દુપટ્ટા, તમે કોઈ પણ ટી શર્ટો છે, પેન્ટ છે તે અલગ તમે તેને મૂકી શકો છો. તેમજ તમે જોઈ શકો છો ડ્રોવરની હાલત. તો ડ્રોવરમાં જ્યારે જેમ તેમ વસ્તુ થઈ જતી હોય છે તો ખરાબ દેખાતું હોય છે ને વસ્તુ પણ જલ્દી મળતી નથી. પરંતુ નાના મોટા જે આવી રીતે ખોખા હોય જ છે તેને આપણે ફેંકી દેતા હોય છે. તો આ ખોખામાં નાની મોટી વસ્તુ ઓર્ગેનાઇઝ કરીને તમે રાખશો તો જ્યારે ડ્રોવર ખોલશો ત્યારે દરેક વસ્તુ તમને ફટાફટ મળી જશે. તો ફ્રેન્ડ્સ, આ હતી આ ટિપ્સ. તો આજની ટિપ્સ તમને કઈ ગમી તે મને કમેન્ટ કરીને જરૂર જરૂરથી કહેજો. હવે એક નવા આઈડિયા સાથે મળીશું, નવી ટિપ્સ સાથે મળીશું. બાય, જય ભારત. વિડીયો પસંદ આવી હોય તો લાઇક અને ફેમિલી ફ્રેન્ડને શેર જરૂર જરૂરથી કરજો. બાય, જય ભારત.